ફરી વખત સ્વાગત છે આપ સૌનું અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇન્ટેલિજન્ટ બ્યુરોમાં જે ખાનગી શાખામાં કોલેજ પાસ માટે ભરતી આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં આ ભરતીની તમને તમામ માહિતી આપી દેવાની છે, જેવી કે ટોટલ જગ્યાઓ કેટલી છે, કઈ કઈ લાયકાત જોશે, કઈ કઈ તારીખ છે, શું ઉંમર મર્યાદા જોશે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આવરી લીધેલી છે. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો મારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા સરકારી યોજનાના વીડિયો અથવા તો જે છે નવી ભરતી આવતી હોય તે તમામ માહિતી આ ચેનલમાં મળી રહેશે. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ઓર્ગેનાઇઝેશન એટલે કે સંગઠનમાં વાત કરીએ તો ઇન્ટેલિજન્ટ બ્યુરો જે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સમાં રહેશે, એટલે કે ખાનગી શાખામાં રહેશે. ત્યાર પછી પોસ્ટ નેમમાં આપણે વાત કરીએ તો એસીઆઈઓ ગ્રેડ ટુ એક્સક્લુટિવમાં રહેશે. ટોટલ વેકન્સીની આપણે વાત કરીએ તો ત્રણ હજાર સાતસો ને સત્તર જેટલી જગ્યાઓ માટે ભરતી છે, એટલે કે જગ્યાઓ ઘણી બધી છે અને ઉમેદવારો ઓછા રહેશે, કારણ કે કોલેજ પાસ માટે ભરતી છે. આવી શાખામાં જાજા વ્યક્તિઓ જે છે રસના ધરાવતા હોય, ઇન્ટરેસ્ટના ધરાવતા હોય, એટલે આ જગ્યા ઘણી કહેવાય. ત્યાર પછી આપણે વાત કરીએ પે સ્કેલ એટલે કે પગાર ધોરણમાં, જે પગાર ધોરણ જે છે ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયા સુધી જઈ શકે છે, જે લેવલ સાતમાં છે. એટલે કે સ્ટાર્ટિંગ પગાર તમારો જે છે ચુમ્માલીસ હજાર નવસો એટલે કે પિસ્તાલીસ હજાર ઓલમોસ્ટ હોઈ શકે છે, અને પ્રમોશન થયા બાદ જે છે લેવલ સાત મુજબ તમારો પગાર એક લાખ ને બેતાલીસ હજાર સુધી થઈ શકે છે, જો પ્રમોશન થાય તોની વાત છે. ત્યાર પછી આપણે એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન રહેશે, એટલે ઓનલાઈન અરજી તમારે કરવાની છે. અરજી કઈ સાઇટ ઉપર કરવાની છે, કઈ રીતે કરવાની છે તે પણ આપણે આગળ વાત કરશું. ત્યાર પછી વાત કરીએ આપણે રજિસ્ટ્રેશન ડેટની, તો ઓગણીસ જુલાઈથી જે છે આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને દસ ઓગસ્ટ સુધી જે છે આના ફોર્મ ઓનલાઈન ભરી શકાશે, આવેદન લઈ શકાશે. ત્યાર પછી આપણે વાત કરીએ ટોટલ વેકન્સી બેકઅપની કેટેગરી વાઇઝ કેટલી રહેશે. ટોટલ જગ્યા તો ત્રણ હજાર સાતસો ને સત્તર છે, તેમાં યુઆર કેટેગરી માટે પંદરસો ને સાડત્રીસ જેટલી જગ્યા ફાળવવામાં આવેલ છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે ચારસો બેતાલીસ જગ્યા છે. ત્યાર પછી ઓબીસી કેટેગરી માટે નવસો ને છેતાલીસ જેટલી જગ્યા છે, જ્યારે એસટી કેટેગરી માટે પાંચસો સાસઠ રહેશે ને જ્યારે એસસી કેટેગરી માટે બસો ને છવ્વીસ જેટલી જગ્યા રહેશે. આમ ટોટલ ત્રણ હજાર સાતસો ને સત્તર જેટલી જગ્યા માટે જે છે આ ઇન્ટેલિજન્ટ બ્યુરોમાં ખાનગી શાખામાં ભરતી આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાત્રતા અને માપદંડમાં, જેમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ઉમેદવારોએ માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરેલી હોવી જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલું હોવું જોઈએ, જે કોઈ પણ કોર્સમાં હોઈ શકે, જે બીએસસી, બીએસસી, બીકોમ છે, તમે જેમાં પણ કર્યું હોય, પરંતુ સ્નાતક કોર્સ તમે કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ, જેની ડિગ્રી સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ ઉંમર મર્યાદામાં, તો ન્યૂનતમ વર્ષ જે છે અઢાર વર્ષ રાખેલા છે અને મહત્તમ ઉંમર સત્યાવીસ છે. જેમાં છૂટછાટની વાત કરીએ તો અનામત શ્રેણીઓ માટે સરકારી ધોરણો મુજબ જે છે છૂટછાટ આપવામાં આવેલી છે.
ત્યાર પછી આપણે મુખ્ય બાબતની વાત કરીએ એટલે કે અરજી ફી. અરજી ફીમાં બે તબક્કાઓ છે, જેમાં જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે છસો પચાસ રૂપિયા અરજી ફી રહેશે. જ્યારે એસસી કેટેગરી છે, એસટી છે અથવા તો મહિલા ઉમેદવારો છે તેના માટે પાંચસો ને પચાસ રૂપિયા જે છે અરજી ફી રહેશે. અને ચૂકવણીનો મોડમાં એટલે કે તમે લોકો જે છે ઓનલાઈન કઈ રીતે પે કરી શકો, તો યુપીઆઈ દ્વારા છે, નેટ બેન્કિંગ છે, ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે વગેરે જેવાથી તમે લોકો ઓનલાઈન પે કરી શકો છો અથવા તો ક્યુઆરની મદદથી પણ તમે તમારી ફી પે કરી શકશો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે પસંદગી પ્રક્રિયા. તો આ પરીક્ષા માટે જે છે, આ જોબ માટે પાંચ પ્રકારથી જે છે તમારી પસંદગી થવાની છે, જેમાં ટાયર વન પરીક્ષા જે છે ઉદ્દેશ્ય પ્રકાર રહેશે, એટલે કે એમસીક્યુ વાઇઝ જે છે તમારી પરીક્ષા રહેવાની છે, જે સો ગુણની રહેશે. અને તેમાં વિષયોની વાત કરીએ તો સામાન્ય અભ્યાસ છે, સામાન્ય અભ્યાસ તર્ક છે, જથ્થાત્મક યોગ્યતા છે, વર્તમાન બાબતો અને અંગ્રેજીનો જે છે તેમાં ગુણાત્મક રહેશે. ત્યાર પછી ટાયર ટુ ની વાત કરીએ, જો tier tier one M C Q wise રહેશે અને ટાયર ટુ માં વાત કરીએ તો જે છે તે લેખિત રહેશે, એટલે કે તેમાં વિષયમાં અંગ્રેજી નિબંધ લખવાનો રહેશે જે પચાસ ગુણનો હોઈ શકે છે. અને ત્યાર પછી ત્રણ નંબર ઉપર ઇન્ટરવ્યુ રહેશે જે સો ગુણનું રહેશે, એટલે કે પેલી બે એક્ઝામ છે તેમાં પહેલી સો એમસીક્યુ વાળી રહેશે અને ત્યાર પછીની પચાસ લેખિતમાં રહેશે અને ત્યાર પછી સો જે છે તમારે ઇન્ટરવ્યુના માર્ક્સ રહેશે. ટોટલ બસો પચાસ જેટલા માર્ક્સ જે છે તમારે થશે. ત્યાર પછી ચાર નંબર ઉપર દસ્તાવેજ ચકાસણી અને ત્યાર પછી મેડિકલ તપાસ જે છે એટલે કે તબીબી પરીક્ષણ રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ ટાયર વન પરીક્ષા પેટર્ન. તો તેમાં વિષયમાં વાત કરીએ તો વર્તમાન બાબતો છે, સામાન્ય અભ્યાસ છે, માત્રાત્મક યોગ્યતા છે, તર્ક અને અંગ્રેજી ભાષા રહેશે. ટોટલ પાંચ વિષયો છે અને પાંચ એના વીસ વીસ જે છે પ્રશ્નો હશે અને તેની સામે એક એક પ્રશ્નનો એક છે જવાબ રહેશે, એટલે કે એક માર્ક્સ રહેશે, એટલે કે વીસ પ્રશ્નો સામે વીસ જેવા, એટલે પાંચ વિષયો છે તમારી પાસે તો સો પ્રશ્નો રહેશે, સામે તેના સો માર્ક્સ રહેશે. અને પરીક્ષાનો સમયગાળો તમને એક કલાકનો ફાળવવામાં આવશે, એટલે કે સાઠ મિનિટમાં તમારે જે છે સો પ્રશ્નો જે છે ટીકમાં કરવાના રહેશે, ઓબ્ટેન કરવાના રહેશે. નકારાત્મક માર્ક એટલે કે નેગેટિવ માર્કિંગમાં વાત કરીએ તો આપણે પોઈન્ટ પચીસ ટકા એટલે કે વન બાય ફોરની નેગેટિવ માર્કિંગ પણ તમને અહીંયા જોવા મળશે. જો તમે એક એક તમારો ખોટો પડે છે, ખોટો ઓબ્ટેન કરો છો, ટીક કરો છો, તો તમને તમારો પોઈન્ટ પચીસ જે છે તમારો માર્ક થવાની શક્યતા છે. માર્ક શક્યતા નહીં પણ છે જ, કારણ કે નેગેટિવ માર્કિંગ આમાં છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ટાયર ટુમાં તો એક નિબંધ અને એક ચોક્કસ જે છે ચોક્કસ નિબંધ આપવામાં આવશે તમને, અથવામાં નહીં આપે, કોઈ પણ એક નિબંધ દેશે જ્યાં પચાસ માર્ક તમારે જે છે ઓબ્ટેન કરવાના. તો આ હતી જે છે આપણે ઇન્ટેલિજન્ટ બ્યુરોની જે ભરતી હતી. જો તમે આમાં રસ ધરાવતા હોય, ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો આનામાં તમે એપ્લાય કરી શકો છો, કોલેજ પાસ માટે છે. તો આજના વિડીયોમાં મિત્રો એટલું જ. જો વિડીયો તમને લાઈક સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો ને આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ.